કે આ જે 2 કરોડ સબસિડી લીધી એમને કંપનીઓ માટે નથી લીધી. 2 કરોડની સબસિડી ખેડૂતોને તકલીફ ના પડે એટલા માટે આપવામાં આવી છે. જો કોઈ કોલ્ડ સ્ટોરેજના માલિકો આવું કરતા હોય ને તો કલેક્ટરમાં અરજી આપવાની પણ તૈયારી રાખો. કંપનીનો માલ જે સ્ટોરવાળા લેતા હોય એમને પણ પહેલો માલ ખેડૂતનો હક છે અને ખેડૂતના અંદર એમને બટાકા મૂકવા દેવા પડે. મિત્રો, બટાકામાં પરિસ્થિતિ સુધરવાનું નામ નથી લઈ રહી. દિવસે ને દિવસે ભાવ ઘટ્યા જાય છે અને કોલ્ડ સ્ટોરેજોમાં જગ્યા નથી. આ બધા ઘણા કોલ્ડ સ્ટોરેજ માલિકો પણ કહે છે. એકંદરે ખેડૂતને અત્યારે પોષણક્ષમ ભાવ મળતા નથી. તો આજના વિડીયોમાં આપણે જોશું બટાકાની સત્ય હકીકતો, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કેવી રીતે કરવામાં આવે છે, ત્યાં ખેડૂતોનું કેવું શોષણ થાય છે અને મહદઅંશે ક્યાંક એવા કોલ્ડ સ્ટોરેજ માલિકો પણ છે કે જે એમને સપોર્ટ આપી રહ્યા છે. ભાવની અને મોતની કોઈને ખબર ના હોય, પરંતુ ક્યાંક આ બટાકાની તેજી અને મંદી એક કૃત્રિમ છે, એટલે કે બનાવટી છે કે પછી કુદરતી છે, એ પણ આજના વિડીયોમાં જોઈએ. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાત કરીએ બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની. બનાસકાંઠામાં સૌથી વધુ ગુજરાતનું બટાકાનું ઉત્પાદન થાય છે અને એમાં ખાવાના બટાકાની સાથે સાથે કંપનીઓના કોન્ટ્રાક્ટ પણ કરવામાં આવે છે. જેવી રીતે જે સીઆઈપીસી બટાકું જે પ્રોસેસિંગ વેરાયટીમાં જતું હોય એનું પણ વિપુલ પ્રમાણમાં ઉત્પાદન બનાસકાંઠામાં જોવા મળે છે. મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠામાં કુલ 216 કોલ્ડ સ્ટોરેજ છે, એટલે લગભગ 3.5 કરોડ આસપાસના પેકેટની સંગ્રહ ક્ષમતા બનાસકાંઠા જોડે છે. એટલે જે જે ખેડૂતોએ ત્યાં બટાકાનું ઉત્પાદન કરતા હોય અને પોતાનો માલ જો એ સમયે એમને ના વેચવો હોય તો એમને અહીંયા સંગ્રહ કરી શકે છે. હવે મિત્રો, બનાસકાંઠામાં કંપનીઓ પણ ઘણી બધી આવેલી છે. આપણે નામ સાથે લઈએ તો પેપ્સિકો, ઇસ્કોન બાલાજી, હાઇફન, ફનવેલ, એટોપ, મકેન, હવે તો બનાસ ડેરી પણ એમાં છે ધંધામાં, અને સિમ્પલોડ કંપની. આ મૂળ મોટી મોટી 9-10 કંપનીઓ આપણે ગણાવી દીધી. મિત્રો, આ કંપનીઓ શું કરે છે, એમના એક કોન્ટ્રાક્ટ ફિક્સ હોય કે ભાઈ 260 કે 270 રૂપિયાના 20 કિલો બટેકા એ ખરીદી લેશે. પહેલાં એમનું સીડ પણ એમનું પોતાનું હોય અને લેતા સમયે જે ધારાધોરણ નક્કી કર્યા હોય એ પ્રમાણે આ માલ ખરીદી લેતા હોય છે. જોકે સરવાળે સત્ય આ છે કે ખેડૂતોને પણ મહદઅંશે ભાવની ગેરંટી મળી જતી હોય છે. હવે મિત્રો, આજે પરિસ્થિતિ એટલી ઉલટી થઈ ગઈ છે કે બટેકાને કોઈ લેવાવાળું આવતું નથી. વેપારીઓમાં બીજી જગ્યાએ શું હોય છે, બીજા દરેક વેપારમાં કે ભાઈ ખેડૂતને વેપારી જોડે જવું પડતું હોય છે અથવા મંડીમાં જવું પડતું હોય, પરંતુ બટાકાના ધંધામાં લગભગ વેપારી ખેડૂત સુધી આવે છે અને એમના ખેતરમાંથી જ આ સોદા થતા હોય છે. હવે ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરતા હોઈએ ત્યારે કોઈ જગ્યાએ બગાડ નથી. યુપી અને પશ્ચિમ બંગાળ જે એનો મેન ઉત્પાદન ક્ષેત્રો છે ત્યાં કોઈ બગાડ નથી. પંજાબમાં તો થોડુંક જ વાવેતર છે પંજાબનું તો, પરંતુ એમાં પણ બગાડ નથી ને ગુજરાતમાં પણ ક્યાંય બ્લાઇટ જેવું આવ્યું નથી, એટલે બગાડ નથી. પરંતુ જે વેપારીઓ આંકડા આપી રહ્યા છે, હા ચોક્કસ બટાકા થોડુંક બટાકાની કેપેસિટી વધુ છે, ઉત્પાદન એટલું નથી મળ્યું જેટલું આ અત્યારે વેપારીઓ વાત કરી રહ્યા છે. હવે આપણે વાત કરતા હતા કે જે 3 થી 3.5 કરોડ કટ્ટાની જે કેપેસિટી છે બનાસકાંઠાની, એના અંદરથી લગભગ અંદાજિત 1 કરોડ પેકેટ એ કંપનીઓના છે. એટલે ખાવાના સરવાળે 2 થી 2.5 કરોડ પેકેટ જ ગુજરાતમાં એટલે કે બનાસકાંઠામાં અવેલેબલ છે. એટલે એ સરવાળે જોઈએ તો કઈ ભાવ એટલો બધો જે ડાઉન છે એટલો ડાઉનફોલ ના આવવી જોઈએ. પરિસ્થિતિને ક્યાં નિર્માણ થઈ? તો મિત્રો, પરિસ્થિતિમાં કંપનીઓએ ઘણા બધા પહેલથી કોલ્ડ સ્ટોરેજ રાખી લીધા હતા. એટલે પહેલા જ જે કોલ્ડ સ્ટોરેજના માલિકો હતા એમને ત્યાં કંપનીને એક એક ચેમ્બરો ભાડે આપી દીધેલા હતા. મિત્રો, જો વધારે પડતું ઉત્પાદન કંપનીનું હોત તો કંપનીને આ વર્ષે બે કંપનીઓ ઇસ્કોન બાલાજી અને આઈફોન એ કંપનીએ કોલ્ડ સ્ટોરેજના લગભગ 9 ચેમ્બરો ખાલી છોડી મૂક્યા છે, એટલે કોન્ટ્રાક્ટ રદ કર્યો છે. એટલે કંપનીઓને પણ પૂરો વિશ્વાસ નથી કે અમારો માલ આવ્યો હોય. બીજી વાત મિત્રો કરીએ તો કોલ્ડ સ્ટોરેજના માલિકો ઘણી જગ્યાએ એવું પણ જાણવા મળ્યું છે કે એમના સ્ટોરમાં જગ્યા છે, પરંતુ એ જગ્યા એમને કંપનીમાં ભાડે આપી દીધેલી છે, એટલે ખેડૂતોનો માલ ત્યાં સંગ્રહાતો નથી ને ખેતરમાં જે બટાકા પડ્યા રહે છે એટલે કોઈ લેવાવાળું આવતું નથી. મિત્રો, ભારત સરકાર જ્યારે તમે કોલ્ડ સ્ટોરેજ બનાવો છો ને, એટલે પહેલા શરૂઆતના વર્ષોમાં 2 કરોડ રૂપિયા સબસિડી આપતી હતી. ભારતનું બંધારણ મંત્રાલય 2 કરોડ રૂપિયા હતા પહેલા, અત્યારે તો લગભગ 3.5 થી 4 કરોડ આ વર્ષે ચાલુ થવાની સબસિડી. એ સબસિડી સરકાર કેમ આપે છે? સબસિડી સરકાર આપે છે કે ખેડૂતને જ્યારે એમને સંગ્રહ માલનો કરવો હોય ત્યારે એમને તકલીફ ના પડે. હવે પરિસ્થિતિ એમાં ઉલટી થાય છે. જે ખેડૂતના હકના સબસિડીના પૈસા જે કોલ્ડ સ્ટોરેજ માલિકોએ લીધા છે, તો એમને ખેડૂતના હિતમાં કંપનીને જો કોન્ટ્રાક્ટ કર્યો હોય તો કંપની રદ કરે છે, તમે નથી કરી શકતા. કેમ કલેક્ટર સાહેબ આવું થવા દે છે? જો આ વાત સત્ય હોય અને ખેડૂતના બટાકા જો બહાર પડ્યા રહેતા હોય તો કોલ્ડ સ્ટોરેજને પણ ખાલી કરવી જોઈએ ચેમ્બરો. અને આ નિયમ છે, આ મિત્રો હવા હવાઈ વાતો નથી, ભારત સરકારનો આ નિયમ છે કે આ જે 2 કરોડ સબસિડી લીધી એમને કંપનીઓ માટે નથી લીધી, 2 કરોડની સબસિડી ખેડૂતોને તકલીફ ના પડે એટલા માટે આપવામાં આવી છે. જ્યારે અત્યારે કંપનીને આપી દેવાના ચેમ્બરો, ખેડૂતને જ્યારે પરિસ્થિતિ વિકટ થાય ત્યારે તમારા કોલ્ડ સ્ટોરેજમાં આવે છે માલ મૂકવા માટે. એના પહેલા એને કોઈ શોખ નથી કે ભાઈ અંદરથી એનો માલ આપણે કોલ્ડ સ્ટોરેજમાં જઈએ. માટે મારે જ્યારે આ મુદ્દા ઉપર ચર્ચા થઈ અને ઘણા બધા ખેડૂતોએ જ વાત કરી કે ભાઈ કોલ્ડ સ્ટોરેજ ભલે કંપનીને આપતા હોય, કંપનીને આપવાથી કોઈ તકલીફ નથી, પરંતુ જો ખેડૂતનો માલ બહાર પડ્યો રહેતો હોય તો કંપનીઓને એ ચેમ્બરમાં ખેડૂતના માલે મૂકવા જોઈએ, કારણ કે 2 કરોડ કોલ્ડ સ્ટોરેજના એસોસિએશને સબસિડી લીધેલી છે ભાઈ.
એટલા માટે જ્યારે આ મુદ્દે ચર્ચા થઈ ખેડૂતો સાથે અને મારે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન સાથે પણ ચર્ચા થઈ છે, એમને ચોક્કસ એવું કીધું છે કે જો કોઈ કોલ્ડ સ્ટોરેજના માલિકો એમનામાં જગ્યા હોય ને ના મૂકતા હોય તો અમારો સંપર્ક કરે, અમે એમને ઉચિત ન્યાય આપશું. કારણ કે ખેડૂતોનું સરવાળે જો હિત થતું હોય તો એસોસિએશન પણ તમારી પડખે ઊભું રહેશે. પરંતુ જો કોઈ પણ આ વિડીયો થકી હું દરેક ખેડૂત મિત્રોને પણ કહેવા માંગુ છું કે કંપની તમને નાલ કરવા માટે નથી આવતી, તમને ભાવ આપવા માટે આવતી જ નથી. જ્યારે હિસ્ટરી તપાસવામાં આવે ને તો તાઇવાનમાં 1865માં કોન્ટ્રાક્ટ ફાર્મિંગની શરૂઆત થઈ હતી અને ભારતમાં લગભગ 1950માં પેપ્સિકો કંપનીએ અહીંયા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કર્યું હતું. મિત્રો, આજે પણ તાઇવાનના કોઈ ખેડૂત સુખી નથી. અમેરિકામાં પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થાય છે. કંપનીઓ પોતાનો એક મોનોપોલી હોય. બટેકામાં જે સીડની વાત કરવામાં આવે તો ખાલી વાયરસ ના આવે જોવામાં આવે, અમુક સર્ટિફાઈડ કે હાઇબ્રિડ જોવામાં આવતું નથી. કંપની અને તો અત્યારે જો એમને ભાવ નહીં જાય અને બજારમાં એને નહીં વેચે ને એમનો માલ પડ્યો રહેશે તો આવતી સાલ તમને સીડના નામે ખપાવી દેશે. બીજું, જે અત્યારે કંપનીઓ ત્યાં લઈ રહી છે માલ, એમાં પણ મિત્રો હવે 3-3% રજ કાપવાની પણ શરૂઆત એમને કરી દીધી છે. પાછા એમાં સુગરના ડખા. જો સુગરના ડખા હોય ને કંપનીને માલ ચાલતો ના હોય તો કંપની થોડાક ઓછા ભાવે પણ ખરીદે છે કેમ? મિત્રો, મસાલા વેફરો જેવી બનાવતી હોય એમાં કોઈ સુગર બુગરની ક્વોલિટી ધ્યાનમાં લેવામાં આવતી નથી વેફરની. માટે તમારા જોડે ખરીદવું છે, પરંતુ એમના ધાર્યા પ્રમાણે ખરીદવું છે. એટલે આ જગ્યાએ હું દરેક જે જે મિત્રો ખેડૂતો જોવે છે તમને પણ મને લખીને જણાવો અને જો કોઈ કોલ્ડ સ્ટોરેજના માલિકો આવું કરતા હોય ને તો કલેક્ટરમાં અરજી આપવાની પણ તૈયારી રાખો. કલેક્ટર સાહેબ સર્વે સર્વા હોય છે જિલ્લાના અને આના માટે ભૂતકાળમાં પણ કામ થયેલા છે અને ભવિષ્યમાં પણ કંપનીને ખાલી કરવું હોય તો ખાલી કરે, એના ધંધા માટે આવી છે. ખેડૂતોને કોઈ પૈસા કે ખેડૂત સુખી થાય એના માટે કોઈ કંપનીઓ આવતી નથી ભાઈ. અને એના માટે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન કઈ બધાય ખરાબ હોતા નથી મિત્રો, દરેક વેપારી ખરાબ હોય એવું જરૂરી પણ નથી. હા, હશે 100માં 1, 2, 4, 5 વ્યક્તિઓ ખરાબ હોઈ શકે છે, પરંતુ એમના લીધે આ એસોસિએશનની પણ બદનામી થાય છે. કોલ્ડ સ્ટોરેજના માલિકોએ વિશ્વાસ ગુમાવી દીધો જે ખેડૂતોનો. તો આમાં ઘટતું કાર્યવાહી કરવી જોઈએ જે જે મિત્રોને, જે જે ખેડૂતોને અહીંયા તકલીફો પડતી હોય, કારણ કે આ મેટરમાં ખેડૂતો દુખી થાય છે ભાઈ. તો મિત્રો, આ હતો ખેડૂતલક્ષી આજનો વિડીયો. આપ પણ કોમેન્ટ કરીને જણાવો છો ને હા, જે જે જગ્યાએ મારી પણ જરૂર પડતી હોય એ પણ લખીને મોકલજો. આપણે સાથે રહી અને સાહેબને આવેદનપત્ર આપશું. સાહેબને આમાં કરવું પડે છે, ભૂતકાળમાં આવા કેસ થયેલા છે. એટલે કંપનીનો માલ જે સ્ટોરવાળા લેતા હોય એમને પણ પહેલો માલ ખેડૂતનો હક છે અને ખેડૂતના અંદર એમને બટાકા મૂકવા દેવા પડે. આ નિયમ આખા ભારતમાં લાગુ પડે છે. અહીંયા કોઈ બનાસકાંઠા માટે અલગ નિયમ કોઈ ઘડવામાં આવતા નથી. તો મિત્રો, આ હતી માહિતી. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.